હલો.
હાલો બાપુ.
હાજી.
સીતારામ.
સીતારામ સીતારામ.
હવે એક પ્રશ્નનો જવાબ તમારે દેવાનો છે.
હાજી.
ચાર રામના નામ શું અને પરમાત્મ રામ સુધી કેમ પહોંચવું?
ઓકે, તમારું નામ શું છે?
મારું નામ દેવરભાઈ ભરવાડ.
ઓકે, તો ધ્યાનથી સાંભળજો, બરાબર? ધ્યાનથી સાંભળજો દેહુરભાઈ, ચાર રામના નામ શું, પરમાત્મા રામ સુધી કેવી રીતે પહોંચવું, બરાબર? તો સર્વપ્રથમ તો દેહુરભાઈ, આપણને આ મનુષ્ય શરીર મળ્યું છે, આ મોંઘો મનુષ્ય દેહ આપણને મળ્યો છે, તો આ દેહની અંદર રહી, બરાબર, અને એક ધારા જપો, રામ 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 રામ, બરાબર? આ મનુષ્ય શરીરની અંદર રહીને મન દ્વારા તમે સતત રામનું નામ જપતા રહ્યો મનથી, બરાબર? 1.25 લાખ આ રીતે તમે એક ધારા જપશો અને 1.25 લાખ થઈ જશે, એટલે તમારું મન સંપૂર્ણ રીતે રામના નામમાં ચોંટી જશે, બરાબર? હવે મન સંપૂર્ણ રામ નામના રંગે રંગાઈ ગયું, બરાબર? પછી આગળ વધશે મન અને શ્વાસોશ્વાસની ક્રિયામાં, બરાબર, એ રામ નામ ચાલુ થઈ જશે. પહેલાં મન દ્વારા તમે જપ્યું, બરાબર? પછી મનથી એ સીધું શ્વાસના માર્ગમાં જતું રહેશે, ઓટોમેટિક શ્વાસની ક્રિયા સાથે જપાવા લાગશે, બરાબર? શ્વાસની ક્રિયામાં એ રામ નામ કમ્પ્લીટ ચાલવા લાગશે, પછી તમારે જપવાની પણ જરૂર નહીં રહે, બરાબર? પછી એ રામ નામ જે છે એની કમાણી ભેગી થતી જશે, એટલે પછી ઉલટું થઈ જશે. હે, રામ રામમાંથી મરા મરા થઈ જશે, બરાબર? હવે મરા મરા થઈ ગયું, શ્વાસોશ્વાસની ક્રિયામાં એ રામ નામ ઉલટું થઈ ગયું, મરા મરા થઈ ગયું, બરાબર? તો હવે શ્વાસની ક્રિયાની અંદર પહેલાં તમે મન દ્વારા જપ્યું, પછી મન શ્વાસની ક્રિયામાં સમાઈ ગયું, એટલે મનનું અસ્તિત્વ ન રહ્યું, શ્વાસોશ્વાસમાં ચાલવા માંડ્યું, એમાં તમે રામ નામ સ્વરૂપ બની ગયા, બરાબર?
હવે એ નામ સ્વયં આપણે પોતે જપીએ છીએ. આપણે સ્વયં પોતે એટલે એક આત્મા, બરાબર? કે સુરતા કહો, સોહમ શબ્દ કહો, જે કહેવું હોય તે XYZ, બરાબર? પછી જ્યારે ઉલટું થશે, મરા મરા થશે, ત્યારે મરા થઈ ગયું. મતલબ એ આત્મા પરમાત્માની અંદર સમાય છે. હવે કેવી રીતે સમાય છે? ર જે છે પહેલો તે પરમાત્મ રૂપી રામ છે. રની પાછળ કાનો લાગ્યો જે આ રા, ર પ્લસ આ, એ આત્મરામ છે. પછી એ આત્મરામ રૂપી કાના રૂપી અની પાછળ મ લાગ્યું, એ મનરામ છે. અને મનરામ આ શરીરમાં હતું પહેલાં, પછી શરીરમાંથી મનરામ એ આત્મરામમાં લય થઈ ગયું શ્વાસોશ્વાસની ક્રિયામાં. પછી એ આત્મરામની અંદર જે રમતા રામ છે પરમાત્મા રૂપી, તેની અંદર લય થઈ ગયું, બરાબર? તેની અંદર લય થઈ ગયું. ત્યારે શું થયું? સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયા. એ રામ નામ રૂપી શબ્દની અંદર આપણી આ સોહમ રૂપી સુરતા સમાઈ ગઈ. રામ નામ પરમાત્મા રૂપી રામની અંદર જ્યારે આપણે આત્મરામ સ્વયં સમાઈ જાય ત્યારે પરમાત્મ રામ બની જાય. ત્યાં જોતા સાંભળતા બોલતા બંધ થઈ જાય. આ છેલ્લો સ્ટેજ છે, બરાબર? હવે તમે કીધું કે ચાર રામના નામ શું? તો પહેલું શરીર રામ, આ દેહ રામ, દેહરામ પછી મનરામ, મનરામ પછી આત્મરામ અને આત્મરામ પછી પરમાત્મ રામ. આવી જ રીતના પરમાત્મા રામનું સીધે સીધું કનેક્શન વાયા આત્મા કરીને, હે, અને મનની અંદર આવ્યું ને મન દ્વારા શરીરની અંદર આવ્યું, તો શરીર રામ, મનરામ, આત્મરામ અને પરમાત્મ રામ, આ ચારે ચાર રામનું કનેક્શન છે. જો પરમાત્મ રામનું આ આત્મરામ સાથે કનેક્શન તૂટી જાય તો આત્મરામ પરમાત્મ રામની અંદર સમાઈ ન શકે, બરાબર? તો આ ચાર રામના નામ છે. પહેલું શરીરરામ, બીજું મનરામ, ત્રીજું આત્મરામ, ચોથું પરમાત્મ રામ. આ ચારે ચારના કનેક્શન છે, પણ સ્ટેપ બાય સ્ટેપ આપણે ઉપર ચડીએ તો જો પરમાત્મ રામ સાથે આ આત્મરામનું કનેક્શન ન હોય તો આત્મરામ પરમાત્મ રામ સુધી પહોંચી ન શકે. જેવી રીતે એ કૂવો હોય ને કૂવામાં કોઈ પ્રકારનો કોઈ જાતનો આધાર નથી, બરાબર? અને કૂવાની અંદર આપણે એક રસીના મારફતે ઉતરા અને રસી ઉપર બાંધી દીધી અને આપણે ઉતરી ગયા કૂવામાં, રસી છોડી દીધી અને પછી કોઈ રસી ખેંચી લઈએ ઉપરથી કોઈ આવીને, તો બહાર નીકળવાનું કનેક્શન તૂટી ગયું કે નહીં? બરાબર? તો એવી જ રીતે આ કૂવાની અંદર, હે, આ દેહરૂપી કૂવાની અંદર આ મનરૂપી જે વિષય વાસનાઓનું જે પાણી ભર્યું છે, આ મનરૂપી કૂવાની અંદર, આ દેહરૂપી કૂવાની અંદર મનરૂપી કૂવો અને મનરૂપી કૂવાની અંદર વિષય વાસના રૂપી પાણી, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષય વાસના રૂપી જે પાણી છે, મતલબ હવે તમે અહીંયા તળિયાને આપણો દેહ સમજો, પાણીને તમે વિષય વાસના સમજો અને પછી તમે પાણીમાંથી બહાર નીકળો અને રસી પકડીને ઉપર ચડતા ચડતા તમે આવ્યા, એટલે રસી જે પકડાઈ ગઈ એને સુરતા સમજી લ્યો કે સોહમ શબ્દ સમજી લ્યો કે આત્મરામ સમજી લ્યો. પછી એના જરીએ તમે કૂવાની બહાર આવી ગયા, એટલે બહાર છે, બહારને તમે કૂવાની ઉપર આવી ગયા, બધાથી ઉપર, જેમ તળિયાથી ઉપર પાણી, પાણીથી ઉપર રસી, રસીથી ઉપર તમે ઉપર ચડી ગયા, એટલે ઉપર જે છે એને પરમાત્મ રામ સમજી લ્યો, બરાબર? આ જ રીતનું આ બધું સ્ટેપ બાય સ્ટેપ છે, બરાબર? તો હવે ચલો, સમજાઈ ગયું હશે તમને અને હવે તમે કાંઈ ન બોલશો. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મની જય.